નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં સફળતા, સક્સેસ ખૂબ મહત્ત્વની વાત હોય છે. આપણા જીવનનું ભરણપોષણ, આપણા કુટુંબનું ભરણપોષણ, આપણું જીવન અને આપણી સાથે જે કુટુંબ જોડાયેલું છે એની સેવા, એની જવાબદારી આપણી પર હોય છે. ઘણી વખત કુટુંબમાં એક માણસ કમાતો હોય અને ઘણા બધાનું ભરણપોષણ થતું હોય, અને આ જે વસ્તુ છે એ આપણા દુનિયાના દેવોની સાથે જોડીએ તો ભગવાન વિષ્ણુ, ભગવાન વિષ્ણુ એને આપણે પાલનહાર કહીએ છીએ. બ્રહ્માજી દુનિયા બનાવે છે, વિષ્ણુ એનું પાલન કરે છે અને શિવ એને સાચવે છે. દુનિયાનું બેલેન્સ રાખવાનું કામ ભગવાન શિવના હાથમાં છે. કોણે જીવવું, કોણે મરવું, કોણે ક્યારે મરવું એ શિવના હાથમાં છે. એટલે તો આપણે મહામૃત્યુંજય જપીએ જ કે ભાઈ કોઈ માણસનું મૃત્યુ થવાનું છે, સિરિયસ છે, તકલીફમાં છે, ત્યારે આપણે મહામૃત્યુંજય જપીએ છીએ. તો આ કામ શિવના હાથમાં છે. પણ આ ત્રણ દેવોના હાથમાં જે કામ છે એમાં સૌથી મહત્ત્વની વાત છે પાલન કરવું. તો મિત્રો, માનવ જીવનનું પાલન ભગવાન વિષ્ણુ કરે છે, બરાબર? અને ભગવાન વિષ્ણુ, વિષ્ણુ surya, surya એ સાક્ષાત દેવ, દુનિયાના સાક્ષાત દેવ તરીકે જેને આપણે જોઈએ જ, માણીએ છીએ, અને એના વગર દુનિયા શક્ય નથી. અને મિત્રો, એનું ધાન છે ઘઉં. ઘઉં આપણા ભારતમાં લગભગ લગભગ માનવજાતનું મુખ્ય ધાન છે, મુખ્ય ખોરાક છે. તો આપણે અઠવાડિયાના સાત દિવસ જોયા છે, રવિવારથી શનિવાર. તો આ સાત દિવસમાં આપણી પાસે જાણકારીઓ હોય, આપણી પાસે જ્ઞાન હોય, અને એનો ઉપયોગ કરીને જો આપણે આ સાત દિવસમાં એવું કંઈક કાર્ય કરીએ જેનાથી આપણે આપણા જીવનને ખરેખર સુખી બનાવી શકીએ અને ઘઉં દ્વારા ભગવાન વિષ્ણુ, સૂર્યનારાયણ ભગવાનના આશીર્વાદ આપણે આપણા જીવનમાં જોડી શકીએ. તો મિત્રો, આજે આપણે એવી જાણકારી મેળવીએ કે એક રોટલી, એક રોટલી તમારા જીવનનો રસ્તો બદલી શકે છે, તમારા જીવનને બદલી શકે છે, તમારા જીવનના જે દુઃખ છે એને દૂર કરી શકે છે. આપણી પાસે જ્ઞાન નથી, આપણને કોઈ બતાવતું નથી, હા, ઋગ્વેદના સમયથી એક પ્રથા ચાલી આવી કે ભાઈ ગાય, કાગડા, કૂતરાને રોટલી નાખો, ને જે લોકો નાખે છે તે લોકોના ઘરમાં આજે ઘણી બધી સ્થિરતા આપણે જોઈએ પણ છે. ઘણા એવું કહે છે કે ભાઈ અમારી પાસે ટાઈમ નથી. તો પછી તમારી પાસે ટાઈમ નથી તો ભગવાન પાસે પણ તમારા માટે ટાઈમ નથી. તો મિત્રો આજે છે ને, આજે મારે તમને કેવો સરસ ઉપાય આપવો છે અને એને જો તમે ધ્યાનથી કરશો તો ચોક્કસ તમારા જીવનમાં બહુ જ સારો બદલાવ આવે. આપણે ત્યાં જનરલી રોટલી ને ભાખરી આપણા ભારતનો એક મુખ્ય ખોરાક કહેવાય. લગભગ લગભગ દરેક ઘરમાં આ વસ્તુ બને છે. ઘણા બધા ઘરોમાં જુવાર, બાજરી, મકાઈ અલગ અલગ ધાન્યના રોટલા રોટલી બને છે, પણ લગભગ આપણા ભારતમાં ઘઉંની રોટલી કે ભાખરી એ ઘરનો મુખ્ય ખોરાક તરીકે આપણે ગણીએ. તો આજે છે ને આપણે આ સાત દિવસમાં કયા દિવસે કેવી રોટલી બનાવીએ અને એનું કઈ રીતે દાન કરીએ એ જાણીએ. હવે આમ જોઈએ તો રવિવાર રવિવાર આપણા અઠવાડિયાનો પહેલો વાર ગણીએ, ઘણા છેલ્લો બી ગણે, પણ આપણે આજના વિડીયોમાં પહેલો ગણીએ. તો રવિવારે આ ઘઉંની રોટલી કઈ રીતે બનાવવી અને એનો ક્યાં કઈ રીતે ઉપયોગ કરવો એ જાણીએ, ક્યાં દાન કરવું એ જાણીએ ને એનાથી કયા સુખ મળે તે જાણીએ. રવિવારની રોટલી કે ભાખરી છે ને ઘઉં, ગોળ અને ઘીમાંથી બનાવવી જોઈએ. ઘઉંનો લોટ, એમાં થોડો ગોળ નાખો સ્વાદ અનુસાર, અને આ રવિવારની રોટલી આપણે ઘીમાં બનાવીએ, ભાખરી બનાવીએ તો ભાખરી ઘીમાં બનાવીએ અને આ ભાખરી આપણે ખાઈએ, કોઈને ખવડાવીએ તો આપણે જીવનના તમામ સુખ મળે. સૂર્યની રવિવારનો દિવસ અને સૂર્યના આશીર્વાદ મળે. ઘઉં સૂર્યનું મુખ્ય દાન છે. જો તમે આ રીતની રોટલી કે ભાખરી બનાવી ને રવિવારે ખાવ છો, કોઈ ભૂખ્યાને ખવડાવો છો, ગાય કૂતરાને ખવડાવો છો, તો ચોક્કસ તમને જીવનના તમામ સુખ પ્રાપ્ત થાય. રવિવાર સૂર્યનો વાર, સૂર્યનો ઉપાય. તો મિત્રો આટલી નાનકડી વાત આપણા જીવનના તમામ સુખ અપાવી જાય ને, તો રવિવારે ઘઉંનો લોટ, ગોળ અને ઘીમાં ભાખરી કે રોટલી બનાવી પોતે ખાવ, કોઈ માંગનારને આપો, કોઈ ભૂખ્યાને જમાડો, ગાયને, કાગડાને, કૂતરાને ખવડાવો. જુઓ જીવન કેટલું સુખી થાય છે. હવે આવ્યો સોમવાર. સોમવારે આપણે શું કરશું? તો સોમવારે છે ને તમારો જે ભાખરી રોટલીનો જે લોટ બંધાય ને એને દૂધમાં બાંધો અને દૂધમાંથી બાંધેલો આ ઘઉંનો લોટ, એમાંથી બનાવેલી ભાખરી કે રોટલી બનાવીને આપણે ખાઈએ, કોઈક ભૂખ્યાને ખવડાવીએ, પશુ પક્ષીને ખવડાવીએ તો આપણા ઘરમાં ધનનું આગમન વધે છે. સોમવાર ચંદ્રનો વાર, chandra એ ધન. આપણે સૂર્યની સાથે chandra જોડ્યો અને એ વસ્તુ બનાવીને ખાધી, ખવડાવી. અને જ્યારે તમે કોઈને ખવડાવો છો ને ત્યારે આ સૂર્યચંદ્રના આશીર્વાદ તમારી પર ઉતરે છે. મિત્રો, surya અને chandra જ્યોતિષમાં એવા ગ્રહ છે જે ક્યારેય બગડતા નથી. તો આનું ધ્યાન અવશ્ય રાખો. સોમવારે આ રીતે દૂધમાંથી બાંધેલો લોટ અને એમાંથી બનાવેલી ભાખરી રોટલી ખાવ, ખવડાવો. તો મિત્રો, એક રોટલી દ્વારા આપણે આપણા ઘરમાં ધનની આવક વધારી શકીએ છીએ, આપણી ધનની બાબતમાં સ્થિરતા આપણે લાવી શકીએ. તો કેટલો સરસ ઉપાય છે. રોજિંદુ કામ છે, એમાં એક અડધો કપ દૂધ ઉમેરવાનું અને એ લોટમાંથી બનાવેલી ભાખરી રોટલી ખાઈએ, ખવડાવીએ તો ચોક્કસ ધનની આવક આપણી વધે. હવે જોઈએ મિત્રો મંગળવાર. મંગળવારે આપણે આ જ ભાખરી રોટલી કઈ રીતે બનાવવી? મંગળવારે જ્યારે તમે ભાખરી કે રોટલીનો લોટ બાંધો ને તો એમાં પાણી જે ઉમેરો એ પાણી સાથે ખાંડ ભેળવો અને મીઠા પાણીથી ભાખરી રોટલી બનાવો. એ લોટ બાંધો અને એનાથી આ ભાખરી કે રોટલી બનાવો. આ ભાખરી રોટલી આપણે ખાવી અને ગરીબોમાં આ રોટલી કે ભાખરી તમે બનાવીને વહેંચો છો તો તમારા ઘરમાંથી માંદગી જાય. જેના ઘરમાં કાયમ માંદગી રહેતી હોય ને એ લોકોએ દર મંગળવારે આ ઉપાય કરવો જોઈએ. ઘરની બીમારી જાય, ઘરમાં સંપ વધે અને તમારા ઘરમાં જે નાના મોટા કામોમાં વિઘ્ન આવતા હોય ને એનો પણ નાશ થાય. તો જોયું, એક મુઠ્ઠી ખાંડ આપણા જીવનમાં કેટલી ઉપયોગી થાય અને ઘઉંનો લોટ ભગવાન વિષ્ણુ જેની સાથે જોડાયેલા જ સૂર્યના રૂપે એ આપનું પાલન કેટલું સરસ રીતે કરે.
તો મિત્રો, જેના ઘરમાં બીમારી હોય તેને આ કામ કરવો જોઈએ. હવે જોઈએ બુધવાર. બુધવાર જેને ત્યાં દેવું થઈ ગયું છે, જેની નામના ઘટી ગયેલી છે, જેની બેન બેટી દુઃખી છે, એવા લોકોએ બુધવારે ઘઉંનો લોટ ગોળ નાખીને બનાવવાનો. બુધવારની જે ભાખરી રોટલી બને ને એ લોટ બાંધો ત્યારે એમાં થોડોક ગોળ નાખો અને ગોળવાળી રોટલી કે ભાખરી બનાવો, ખાવ, ખવડાવો, ગરીબને ખવડાવો, નાના બચ્ચાઓને ખવડાવો, ગાય કાગડા કૂતરાને નાખો. અને આ કામ કરવાથી ઘરની જે આપણી બરકત છે તે વધે, આપણી બેન બેટી સુખી થાય અને આપણા ઘરની સાથે જોડાયેલા ધંધા ચાલે. ને બુધવારે જ્યારે આ બનાવો ને ત્યારે આ ભાખરી સફાઈ કર્મીને આપવાનું ભૂલતા નહીં, એનાથી તમને ડબલ ફાયદો થશે. તો મિત્રો, હવે જોઈએ આપણે ગુરુવાર. ગુરુવારે તમારા ઘરમાં જે રોટલી ભાખરી બને એની પર ઘી લગાડો અને ઘી લગાડેલી ભાખરી કે રોટલી જે ઘરડા ભિખારી હોય, ઉંમરલાયક ભિખારી હોય, એને ખાવા માટે ખાસ શોધીને આપો. અને બને ને તો તાજે તાજી બનેલી ભાખરી, ગરમ ગરમ રોટલી કે ભાખરી બને અને એ તરત જ આ જે ઘરડા ભિખારી હોય, ઉંમર લાયક હોય, જે ચાલી નહીં શકતો હોય, ફરી નહીં શકતો હોય, માંગવા ન જઈ શકતો હોય, એવા ભિખારીને શોધીને આપો, ખવડાવો. જુઓ તમારા ઘરની સ્થિરતા કેવી વધે છે. ઘરના વડીલો સુખી થાય, તમે સુખી થાઓ, તમારા કામ ધંધા સ્થિર થાય, જીવનમાં સ્થિરતા આવશે. અને જે આપણે બાપ દાદાઓના આશીર્વાદ માંગીએ ને એ આશીર્વાદ મળે. તો આ વસ્તુ કેટલી સરળ અને કેટલી સહેલી છે. જો આપણે આટલું જ કામ કરીએ છીએ તો આપણે કેટલી મોટી મૂડી આપણે કમાઈ શકીએ છીએ. શુક્રવાર. શુક્રવારે આપણા ઘરમાં જે ભાખરી રોટલી બનતી હોય એની પર ચોખ્ખું ઘી લગાડવું જોઈએ. અને આ ચોખ્ખા ઘીવાળી રોટલી કોઈ ઉંમરલાયક સ્ત્રીને, કોઈક વિધવા સ્ત્રીને, કોઈ માંદી ગાયને, જે ગાય માંદી છે, ઈજાગ્રસ્ત છે, એવી ગાયને તમે ખવડાવો. અને આ જે કાર્ય છે ને તે એટલું બધું સહેલું અને સરળ, પણ જો આપણે આ કામ કરીએ છીએ તો ચોક્કસ ફાયદો થાય. શુક્રવાર શુક્રવાર ઘઉં આપણા ભગવાન વિષ્ણુ અને ચોખ્ખું ઘી માં લક્ષ્મી. તો આ જે લક્ષ્મી નારાયણનો યોગ બનાવીને આપણે કોઈક સ્ત્રીને ખવડાવીએ, કોઈ વિધવા સ્ત્રીને, કોઈ ગરીબ સ્ત્રીને, હે ગાયને કેટલું સરસ પુણ્ય આપણે કમાઈ શકીએ છીએ. તો મિત્રો, તમારા ઘરના રોજિંદા જ કામમાં એક નાનકડો ફેરફાર તમારી ભાખરી રોટલીમાં કરવાનો ને એનાથી તમારા જીવનમાં મોટો બદલાવ તમે લાવી શકો છો. જેમના જીવનમાં સ્ત્રી સુખ નથી એને સ્ત્રી સુખ વધે, ધનની બાબતનું સુખ વધે, આવક વધે, ઘરમાં લક્ષ્મી સ્થિર થાય. આવા નાના નાના ઉપાય આપણા જીવનને બદલવા માટે બહુ જ શક્તિશાળી સાબિત થાય. હવે જોઈએ શનિવાર. શનિવારે આપણે જે કંઈ બી ભાખરી રોટલી બનાવીએ ને એની પર તેલ લગાડવાનું. તમે જે તેલ ખાતા હોય તે, તમે રિફાઇન્ડ ખાવ છો, મગફળી ખાવ, કપાસિયા ખાવ, રાઈનું તેલ ખાવ, જે તેલ તમે ખાવ છો એ તેલ લગાડીને આ રોટલી ગાય, કાગડો, કૂતરો, માંગવાવાળો, કોઈ ભૂખ્યો માણસ, અને એમાં પણ જો શનિવારે તમને કોઈ અંધ વ્યક્તિ મળે, કોઈ માંગવાવાળો ફકીર મળે, કોઈ અપંગ માણસ મળે ને એને તો તમે આ તેલવાળી રોટલી તમે જમાડો છો, એને ખવડાવો છો, તો તમારા કુટુંબમાં ક્યારેય સંપ નહીં તૂટે. કુટુંબની એકતા જળવાઈ રહેશે, કાકા બાપા કઝિન્સનો સાથ મળી રહેશે, પ્રોપર્ટીનું સુખ વધશે, શરીર મજબૂત થશે. તો કેટલા બધા ફાયદા તમને મળવાના. તો એક રોટલી, એક રોટલી આપણા જીવનમાં કેટલો મોટો બદલાવ લાવી શકે. અને શનિવારે જે લોકો જે ઘરડા ભિખારી છે, કોઈ મજૂર મજૂરી કરે છે એને ખવડાવે, કોઈ અંધ વ્યક્તિને, કોઈ અપંગ વ્યક્તિને એને આ રોટલી જમાડે છે, તો હું એવું માનું છું કે એના જીવનમાં શનિની કૃપા ક્યારેય સમાપ્ત નહીં થાય. શનિ ખડે પગે તમારી સાથે ઊભા રહેશે અને તમને આશીર્વાદ આપશે. તો મિત્રો, આ નાનકડી વાત, એક નાનકડો ઉપાય જો આપણે આપણા જીવનમાં જોડીએ, કરીએ તો, ને એ ઉપાય પણ કેવો, આપણા ઘરમાં જે વસ્તુ રોજ બને છે, અને આપણે તો ઋગ્વેદના જમાનાથી આ જાણતા આવ્યા કે ભાઈ ગાય, કાગડા, કૂતરાને રોટલી નાખો. તો આજે આપણે સાત વાર, સાત વારે આપણે આપણી રોટલી કઈ રીતે બનાવવી અને ક્યાં કોને જમાડવી અને એનાથી કયા સુખ મળે એ જાણ્યું. તો મિત્રો, આટલો સરસ વિડીયો જો આપણા જીવનમાં આપણા યુટ્યુબ પર આપને જોઈએ ને બેસી રહીએ તો ગુનો કહેવાય.
તો આ વિડીયોને લાઈક, શેર જરૂર કરો અને જેના ઘરમાં જેવું દુઃખ છે, મેં સાત વારના દુઃખ કીધા તમને, માનવ જીવનના લગભગ બધા દુઃખ એમાં આવ્યા, તો એવા લોકોએ આ રીતે આ વારે આ રીતની રોટલી બનાવીને તમે આગળ ચાલો છો તો ચોક્કસ તમને સારામાં સારો ફાયદો મળશે. તો મિત્રો, એક રોટલી તમારા જીવનને બહુ જ સરસ રીતે બદલી શકે છે અને એક સાચી દિશા આપી શકે છે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.